ગાઈઝ, હું ઘરે આવ્યો ને ફોનમાં વાત કરતી ને ત્યારે રડે. શું કામ રોવે છે તું? આમ જો મારી આમો, શું કામ રોવે કે પેલા તને કહું.
મને નથી ખબર.
Hey guys, welcome back to my YouTube channel. બધાને મારા હર હર મહાદેવ. સવાર સવારના સવારમાં સાત વાગે ઉઠીને બહાર ગયો હતો. બહાર આવીને અત્યારે પલક હારે થોડું ડિસ્કસ ચાલુ હતું કે ભાઈ તું અમુક શબ્દો બોલવામાં ધ્યાન રાખો. પલક અમુક શબ્દો એવા બોલે કે મને એવું કે હું હાવ તમારે યાર રહીને સાવ ગુજરાતી શીખી ગઈ છું, હાવ દેશી ગુજરાતી, કેમ કે હું ગામડાનો છું એટલે મારી દેશી ભાષા કહેવાય. અને થોડુંક પલક થોડી રાજકોટની એટલે થોડું સુધરેલું બોલે, અને હું થોડું પાડોશીમાં એક ઘર બની ગયું ને એ ઘરનું મુહૂર્ત કરવામાં આવ્યા છે, ઘડો મૂકવા માટે આવ્યા છે. ગીત ગાય છે તો મને ફિલિંગ આવે છે કે મારા લગ્નના ગીત ગાય છે પલકના ને મારા. કેવા ગીત ગાય પલક? ગાય નાખ તો. દસ વાગી ગયા, દસ વાગે જમવાનું નાસ્તો બનશે, પછી બાર એક વાગે જમવાનું બનશે. એટલે અત્યારે પલક એક કામ કરજે, તું અત્યારે નાસ્તો બનાવી નાખ ફટાફટ, ઉપરા ઉપર જમવાનું બનાવી નાખ કીની વાસણમાં. આ તો શું કરવાનું એમ અત્યારે ભાઈ આપણે જમશું ક્યારે? ત્રણ વાગે. કે વ્લોગ મૂકો ને થોડી વાર, કે મારું મરચું ભરી ગયું કે. ઓહ, સાવ ઉભરાઈ ગયું.
તમારી ભાઈ તો ખબર નથી પડતી કાંઈ.
સવાર સવારમાં બાંધવાનું ક્યાંથી ચાલુ કર્યા? કોની પાસે શીખીને આવી તું?
બોલતા નહીં કે ખુજાડ દઈશ. હું કાંઈ આમ ભરીને ખાઈ જઈશ.
ચા ઉભરાઈ ગયો.
પાછો પાછો પાછો.
થૂક નાખસ કે હું ચામાં યાર?
થોડુંક નાખ દો, ક્યારેક વધારે અહીંયા ગળે આવી ગયો હોય ને તો.
અમારે પાછળ બાલ્કની છે, એમાં બહુ મસ્ત તડકો આવે છે. તો અત્યારે બે તડકો શેકવા બેઠા છે. તડકો શેકી તો શું શું આવે આપણે? કઈ વિટામિન આવે? A B C D Z, A to Z કે ને?
એ થી ઝેડ બધાય આવી જાય.
એ થી ઝેડ. હા, હું જોઈને બોલ કેમેરામાં.
એ થી ઝેડ બધાય આવી જાય.
દાંત પીળા થઈ ગયા પલક.
ઈ પીળા કર્યા છે.
કેમ? કયો પાવડર લગાવો? પીળા થઈ ગયા. સર્કલ બ્રશ કરજે. આ થુ એમને એવી આવતી બહાર.
આમ.
થોડું સારું લાગે. દાંત તો જોતું પેલા પીળા થઈ ગયા પલક, ત્યાં દાંત પીળા થઈ ગયા. ટાઇટલ આ મારી દઈશ. કેવું લાગશે?
એ તમારા દાંત કાળા સીતરા થઈ ગયા.
કાળા સીતરા. થોડા દિવસ પહેલા એક ડોગ આવ્યું હતું ને ઘરે, તો પલક એને નવડાવ્યું હતું, ધોવડાવી નવડાવીને એને કમ્પ્લીટ કરીને મોકલી દીધું હતું. તો આજે એ ઘરની બહાર બેઠું હતું. આજે ઘરની બહાર બહાર બેઠું જોયું ને તો બાજુવાળા જે કોઈક આવ્યું છે ને એમનો બોલેરો એના પગ ઉપર ચડાવી દીધો. તો બિચારાનો પગ છે ને અત્યારે હાવ ફેલ થઈ ગયો છે. પગ માંડે પગ અડે એટલે રોવાનું ચાલુ કરી દે છે. પલક અત્યારે એને ઘરમાં લઈ ગઈ છે. ગાઈસ, તો મારી તમને દિલથી રિક્વેસ્ટ છે કે અત્યારે ડોગ છે ને નાના નાના બધી જગ્યાએ છે. બે ત્રણ મહિનાની તકલીફ તમે બધાને રહેવાનું. તો ગાડી જ્યારે ચલાવો ત્યારે નીચે ખાસ કરીને જોજો કે ડોગ કોઈ નીચે બેઠું નથી ને. એમાં ઠંડી પાઈ લાગે એટલે નીચે જ બેઠા હોય ઓથારાના લીધે. વીડિયો બનાવતો તોય વહી ગઈ સાલુમાં. ખબર હતી કે હું વીડિયો બનાવું છું તોય જાય. શું થયું ડોગનું?
એ રહ્યો અત્યારે એલેક્સનો જે મોટો બ્લેન્કેટ હતો ને ત્યાં તડકે પાથરી દીધો છે અને એમાં થોડા ઘણા બિસ્કિટ નાખ્યા અને અત્યારે ધીમે ધીમે થોડુંક થોડુંક બે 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 પગે હાલે છે, ત્રણ પગે, સોરી બે બે એવું ત્રણ ત્રણ પગે હાલે છે.
તો જીમ ગયેલું છે એ.
એ રહ્યું, અત્યારે એ ચાલે છે ધીમે ધીમે. પાછા બાલ્કનીમાં તડકો ફૂલ છે એટલે તડકે રાખ્યું છે કે મેં પવન અહીંયા બહુ આવે છે.
ચલો ભાઈ,
ક્યારે આવશો?
કામ પતી તરત વહેલો આવું.
મારે પાછું બે વાગે જવાનું છે, અઢી વાગે.
હા, તમારે જવાનું છે મને ખબર છે. બાય, હાલો.
વહેલા આવજો,
અરે એવો ગયો એવો આવ્યો બસ.
કલાક ગણ લેવાની.
હમ પંદર અડધી કલાક તો આવતા, અડધી કલાક જતા થાય.
છોકરીઓ છે હો.
ક્યાં ત્યાં જવાનું, માથે જવાનું છે મારે. કેવું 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 ગાય આવું જ કર્યો. અને લાકડાનો કલર ને તારો કલર એક થઈ ગયો.
મહાદેવ.
મહાદેવ મહાદેવ. આપણે કઈ અત્યારે જવાનું છે, એક ભાઈબંધે છે ને ગ્લાન્ઝા ગાડી લીધી છે. ગ્લાન્ઝા ગાડી છે ને મેં અરેન્જ કરીને બહારથી મંગાવી દીધી છે કે અમે ગ્લાન્ઝા બ્લુ કલર અને પ્લસ પાછું ઓટો. ગ્લાન્ઝામાં કોઈ ઓટો ન લે ઘડીકમાં, કેમ કે બહુ નાની ગાડી બારસો સીસી એન્જિન, બહુ ઓછા લોકો ઓટો લે છે. તો એમને ઓટો લીધી છે ને બહારથી મેં મંગાવી દીધી છે, પણ એ દિલ્હી છે અત્યારે, તો એને આવવાનું છે. તો મને કે તમે ગાડી ચેક કરી આવો, ગાડી આવી ગઈ છે, ફૂલ પેમેન્ટ પણ થઈ ગયું છે, એક એ ટુ ઝેડ બધી વસ્તુ થઈ ગયું, પણ ડિલિવરી લેવાની છે, પણ ગાડી મારે જોવાની છે કે ક્રેચીસ બેસ બ્રેચ નથી ને કાંઈ. તો હું અત્યારે જાઉં છું ટોયોટાના શોરૂમે ગાડી જોવા માટે. ગાડી કન્ફર્મ કરું એટલે એ લોકો કાલે કે પરમ દિવસે આવીને લઈ જશે. તો ચાલો તે જઈ આવીએ. ગાઈઝ, અડધેથી મારે પાછું વળી જવું પડ્યું. પલકનો ફોન આવ્યો કે ઉપરના દરવાજાથી મને છે ને ફૂલ પવન આવે તો મને ગમતું નથી, તમે વહી આવો પાછા. તો હું અત્યારે પાછો જાઉં છું. પલકનો કોલ ચાલુ છે, ડિસ્કસ કરે છે મારા બર્થડેની તૈયારી. પેલું ડોગ દેખાડું એના માટે અહીંયા પથારી કરી તો પૂંછડી હલાવે ત્યાં. શું થયું? કેમ ત્યાં હોતું છે તું? હમ માર્યું ને તને કોઈ? ધ્યાન રખાય, કોઈ ગાડી નીચેનો આ સીધો પગ છે ને એમાં થોડી તકલીફ થઈ ગઈ છે એને. શું જેવો તને અહીંયા જ રહેવાનું છે તારે, હવે ખાઈ પીને મોજ કરવાની છે. ગરમી થાય ને અહીંયા? હમ ગાઈઝ, હું ઘરે આવ્યો ને ફોનમાં વાત કરતી ને ત્યારે રડે. શું કામ રોવે છે તું? આમ જો મારી આમ શું કામ રોવે કે પેલા તને કહું.
મને નથી ખબર.
હું થયું તને?
કાંઈ
પલક મારે આમ જો રોવાનું થોડું હોય એમાં. હું ના મેં તને કઈ કીધું તો ઠીક છે. કહી દઈશ ગાઈઝને, કહી દે ગાઈઝ બધા વાટે છે હું થયું એમ. કોઈ નથી થયું, કસમ આપું તોય કસમ. રોવા રો શું કામ તું? એક વાર વધારે વાત કરી લે, હું કામ રોસ કહી દે.
મને નથી ખબર.
આ બધું મારી કસમ, કસમ આપી તને, હું કામ રડે છે એ કહી દે પેલા.
ના, હું નથી કે હું નહીં કહું.
કેમ?
ના.
એ મારા માટે બર્થડે સરપ્રાઈઝ તૈયાર કરતી હતી. બર્થડે સરપ્રાઈઝ તૈયાર કરી, પણ એની મને છે ને ખબર હતી કે પલક મારા માટે શું લેવાની છે, શું લેવાની. તો મેં એને ના પાડી, એનો પ્લાન ફ્લોપ થઈ ગયો એટલે એ રોવા મેં છે. હું મેં મારી જિંદગી કોઈ દી મારો બર્થડે નથી મનાવ્યો, એટલો સમય ગયો. તો મેં મારો કેક કદાચ કાપી હોય તો કાપી, પલકે કદાચ કાપી હતી ગયા વખતે, બટ મને મારા બર્થડેમાં કંઈ ઉજવવાનો કંઈ ઇન્ટરેસ્ટ નથી. બસ હું કહું છું, ખબર પડી ગઈ એમાં મારો વાંક. અને મેં તો એને કીધું નહોતું. મને કેટલા દિવસથી ખબર છે, અહીં ત્યાંથી આમાં માટા મારે ને ખબર પડી જાય. પલકને ભમ ભમરો કેમ આમ ફુર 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 શરૂ છે કાક કરવું. તું કેટલી સરપ્રાઈઝ આપી ગઈ મને? હમ હવે કોઈ દી નો આપી ગયો સરપ્રાઈઝ. હાલો પોતા, હાલો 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 ગાઈસ, મળીએ થોડી વારમાં. ને ઉપર અવાજ આવતો હશે તો ખાલી પવનનો અવાજ આવે છે, બીજું કઈ એ નહીં. હાલો હમણાં મળીએ ગાઈસ. તો ભાઈ હવે અત્યારે બિસ્કિટ ખાય છે ધીમે ધીમે, આપો તો ખાય, એના હાથે નથી ખાતો.
એના હાથે નથી ખાતો, એને ખવડાવું છું. આ ક્યારનું મોઢામાં આપી આપીને હવે ખાઈશ.
જોતા બાજુ શરદી ને બરદી ને બધું.
છાશ અહીંયા સુધી ભરેલી હતી, એટલી પી ગયો. એટલી આ પગમાં વાગે જતો ભાગે નહીં લઈ જાય બાપા તને કોઈ. અલે
પેલો પેલો આવ્યો ત્યારે રહેતો નતો કા?
હા, હે એકવાર ગઈ આને છે ને હમણાં થોડાક દિવસ પહેલા બહાર આવ્યો હતો ને, તે મેં આ તો મારા સેમ એલેક્સ જેવો છે, તો અહીંયા જ મેં એને નવડાવ્યો હતો, ઘસી ઘસીને મસ્ત વ્હાઈટ એકદમ કરી દીધો હતો. અને અત્યારે ઈ માણા આમ જોઈ શકો છો એનો લુક આખો તમે, કાબર ચિત્રો થઈ ગયો છે. અલે ભાઈ અલે અલે કરકરાટી બોલાવે છે.
ગાઈસ પેલી સોસાયટીમાં રહેતા ને ત્યારે અમારી સાથે વીરુ આવતો, જર્મન શેફર્ડ, કે અત્યારે અહીંયા મળવા માટે આવ્યા છે. વીરુ કેમ ખબર આવશે? જોતો બાજુ જોતો કેમ? હા વીરુ. ગાઈસ તો ગાડી જોવાની, તો હું ડાયરેક્ટ સીધું ગાડી જોવા માટે જ આવી ગયો હતો. તો ભાઈ આ ગ્લાન્ઝા છે ને આને જોવાની હતી. વાહ ભાઈ, થોડોક ભેદભાવ લાગે. ત્રીજો વ્યક્તિ બેઠા એની પાછળ છે ને વાહનો પેલો જો આપ્યો છે ટેકો, આપણામાં નથી. અને આ ગાડી આખી ઓટો છે અને ગાડીમાં કોઈ જાતનો દાગ જ નથી. ગ્લાન્ઝા જોઈને એમ થાય મેં મારી પાછી ગ્લાન્ઝા લઈ લઉં બીજી. ગાઈસ તો ગાડી જોઈ લીધી, ગાડીમાં ક્રેચેસ જોવાના હતા. ભાઈનું એવું ડિમાન્ડ હતી ભાઈબંધની કે ક્રેચેસ ન આવજો ગાડીમાં. અને બ્લુ કલર ને બ્લેક કલર છે ને સાહેબ, વ્હાઇટ સિવાય અધર કલર છે એમાં ક્રેચેસ વધારે દેખાય, તો ક્રેચેસ આમાં ઓછા છે. તો ગાઈસ હું નીકળી ગયો છે પાછું ઘરે જવા માટે. ને પલકનો ફોન, પલક પણ બહાર ગઈ છે, ઘરે કોઈ નથી, પલક પણ બહાર ગઈ છે ને હું તને જાઉં છું હવે અત્યારે ઘરે. ગાઈસ તો અમે બંને ઘરે આવી ગયા, હું પણ ઘરે આવી ગયો. અને ઓલું ડોગ જે અમારા ઘરે હતું ને કે જે પગે લૂલું થઈ ગયું હતું, એ ડોગને અમે આખો દિવસ અહીંયા રાખ્યું, બહાર પાછળ બાલ્કનીમાં રાખ્યું, ખાવાનું આપ્યું, પીવાનું આપ્યું, ખાધું નહીં. અને અત્યારે પલક એના માટે ગ્રેવી લેવા ગઈ, ગ્રેવી ખાઈને તો સારું રહેશે એમ. પેટ શોપે પલક ગઈ ગ્રેવી લેવા માટે, ગ્રેવી લઈને આવીને તો પણ એને ન ખાધું, ખાલી મોટા કર્યું. પછી બહાર કાઢ્યું સાવ, તો બહાર કાઢ્યું ને તો એ સીધું વીયો ગયું. બે ત્રણ પગે વયું ગયું. એના મમ્મી આવ્યા તો મમ્મી સાથે વયું ગયું. એના જે ભાઈબંધ હતા અને જે એના ભાઈ હતા ને ત્યાં, તો પછી હું એને જોવાઈ ગયો, મેં તો શું કરે છે, તો એ આ રીતના દિવાલમાં ચોટીને બેહું હતું આમ, આમ આ કેમ આખું આમ બેહું હતું. મેં કીધું કાંઈ વાંધો નહીં, એને મજા નહીં આવતી હોય મારી સાથે. પલકે તો એલેક્સનો બ્લેન્કેટ નો બ્લેન્કેટ ને બધું કાઢીને રાખ્યું હતું.
એલેક્સનો બ્લેન્કેટ એને આપી દીધો તો મેં કીધું એને સારું પડે એમ સુવામાં.
એલેક્સનો બ્લેન્કેટ આવી ગયો ને એ.
એ માણસ છેતરી ગયો જાય નહીં ગમે ત્યારે.
હા, બે દિવસ પહેલા મેં નવડાવ્યો હતો, નવડાવ્યો તો પછી મેં ફરિયામાં રાખ્યો તડકે, તો ફરિયામાંથી છે ને ઓલો પાઇપ પાઇપ વાળો ગેટ છે ને તેમાંથી ફૂક કરતો વયું ગયું બહાર, તો ભાગી ગયું. મેં તો વાંધો નહીં. બે દિવસ પછી પાછું આવ્યું તો પગ ભાંગીને અમારા દરવાજે બેઠો, બોલો ગેટે.
સેવા કરી તો રાતે પાછો વી ગયો.
હા, આખો દિવસ મેં એની સેવા કરી, મેં એને બિસ્કિટ પરાણે ખવડાવ્યા મોઢામાં મૂકી મૂકીને. મેં કીધું નહીં ખાય ને સાવ તો મરી જશે એના માટે.
સારું ચાલો તો ગાઈસ, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, પહેલાં કે દબાવવાનું ભૂલતા નહીં, વિડીયોને શેર કરી દેજો. નવા વિડીયોની સાથે મળે ટુમોરો. રાતના અગિયાર વાગી જશે અને મારે પણ શું છે, એડિટિંગ કરવાનો જરા પણ પ્લાન નથી, તો પણ હું એડિટિંગ કરવા બેઠું છું જ્યાં સુધી વલ્લભ વાસણ ઉટકે છે ત્યાં સુધી. ચલો બાય બાય, મહાદેવ. નવા વિડીયોની સાથે મળે ટુમોરો. બાય.